નમસ્કાર સાહેબ.
નમસ્કાર.
આજે શ્રી જગન્નાથજી મંદિરમાં આપનો ધાર્મિક કાર્યક્રમ છે, એના વિશે માહિતી આપશો?
આજે તારીખ 29/1/2025ના રોજ આજે અમાવસ્યા દિવસના નિમિત્તે અને શ્રી સંકટ મોચન હનુમાન ભક્ત મંડળ દ્વારા પૂજ્ય સર્વશ્રી દીનાનાથ ભોળાનાથ શાસ્ત્રી, જે નિચોલ હાથીજણ જે સંકટ મોચન હનુમાનજી મંદિર છે, મંડળના તમામ સભ્યો વતી આજે જગન્નાથ મંદિર જમાલપુર અમદાવાદ ખાતે ગાય આપવાનું ખૂબ સારું કાર્ય આપણે કરી રહ્યા છીએ. એમાં આજે આપણે સર્વે સભ્યો, મંડળના તમામ આગેવાનો, ભાઈઓ તથા બહેનો સર્વે જગન્નાથ મંદિરમાં આજે ગાય અર્પણ કરી આપણે અને ખૂબ સારી પૂજા સાથે, પૂજા અર્ચના સાથે ગાયનું પૂજન કર્યું અને સૌના કલ્યાણ માટે ભગવાનને પ્રાર્થના કરી. આ રીતે જ હજુ જગન્નાથ મંદિરમાં આપણે આરતીમાં પણ ટોટલી મંડળના તમામ સભ્યો હાજર રહીશું અત્યારે. અને આવનારા સમયમાં મંડળ દ્વારા ખૂબ સારી સેવાકીય પ્રવૃત્તિ, જેમ કે ડાકોર, ભાવનગર, જુનાગઢ જેવા અનેક ધાર્મિક પગપાળા યાત્રીઓ જતા હોય ત્યાં આગળ આપણા જે સેવા કેમ્પો છે એની અંદર ખૂબ સારી સેવા આપણે આપીએ એ જ અભિલાષા સાથે જય જગન્નાથ, ભારત માતા કી જય.
Thank you very much sir. નમસ્કાર સાહેબ.
નમસ્તે.
જય જગન્નાથ.
જય જગન્નાથ.
આજે જગન્નાથ મંદિરમાં આપનો ધાર્મિક કાર્યક્રમ છે, એના વિશે માહિતી આપશો?
આજે મૌની અમાસ એટલે બુધવારની અમાસ છે. આપણે કુંભના મેળામાં જુઓ આજે કેટલી બધી ત્યાં હાજરી છે. આજના પ્રસંગે અમારા શ્રી સંકટમોચન હનુમાન ભક્ત મંડળ શક્તિપીઠ સેવાશ્રમ ટ્રસ્ટના ખાતે અમારા પૂજ્ય દીનાનાથ શાસ્ત્રી ગોધરાવાળા તમામ સભ્યોના આત્મકલ્યાણ અર્થે આજ રોજ અહીંયા જમાલપુર અમદાવાદ ખાતે જગન્નાથજી મંદિરમાં એક ગૌદાન આપવાનો કાર્યક્રમ કર્યો છે. આખું મંડળ અમારું આવ્યું છે. આજે અમાસના દિવસે ગૌદાન કરી અને ભોજન ભંડારો પણ રાખેલ છે. એમાં સંતો અહીંયા ગરીબ લોકો હોય, મંડળ બધા લોકો એ જમશે.
અને આજના કાર્યક્રમમાં અમે પ્રાર્થના કરી કે અમારા મુંદ્રાવાળા પૂજ્ય દીનાનાથ ભોળા શાસ્ત્રી 1994 અમારા સંપર્કમાં આવેલા અને 98માં ઓફ થઈ ગયા. 4 વર્ષમાં માયા લગાડીને ગયા. શાસ્ત્રી હતા, વિદ્વાન હતા, નવચંડી કરતા, પોતે બહુ જાણકાર હતા અને ભાવનાવાળા હતા. એમને અમારા મંદિરની જગ્યામાં 2 લાખ રૂપિયા ફાળો આપી જગ્યા રાખી આપી હતી. એમનો આજે ભૂલાય નહીં, એમને યાદ કરી. આજે આ સરસ દિવસ છે, મૌની અમાસ છે. પિતૃઓના મોક્ષ માટે, તમામ પિતૃઓના મોક્ષ માટે, મંડળના તમામ પિતૃઓ હોય, અમારા હોય કે જે બી આપણા સંપર્કના હોય કે આપણા દીનાનાથ ભોળા શાસ્ત્રીના હોય, તમામના આત્મકલ્યાણ અર્થે, મોક્ષાર્થે આજે આ કાર્યક્રમ કર્યો હતો. એમાં શું પધાર્યા. જય જગન્નાથ, જય ગુરુદેવ, જય જ્ઞાન, જય હો દીનાનાથ બાકી જય હો.
Thank you very much, sir.
જય હો. આવો.
અમે ગયા તા પોરબંદરમાં સુદામાને મળવા. અમે ગયા તા પોરબંદરમાં સુદામાને મળવા. સુદામાએ રોકી રાખ્યા, સુદામાએ રોકી રાખ્યા. મારા વાલા અત્યાર સુધી ક્યાં ગયા તા? મારા વાલા અત્યાર સુધી ક્યાં ગયા તા? નંદલાલા અત્યાર સુધી ક્યાં ગયા તા? મારા વાલા અત્યાર સુધી ક્યાં ગયા તા? રાખ્યા, કાનાએ રોકી રાખ્યા. જોડી જોકો જોવા મારા વાલા અત્યાર સુધી ક્યાં ગયા તા? મારા વાલા અત્યાર સુધી ક્યાં ગયા તા? નંદલાલા અત્યાર સુધી ક્યાં ગયા તા? નંદલાલા અત્યાર સુધી ક્યાં ગયા તા?
Thank